ભીમના નામે ભક્તિનો ધૂન, ચાલાલામાં ભીમનાથ મહાદેવ મંદિર પવિત્રતાનું પ્રતીક. અમરેલી જિલ્લાના ચાલાલા નજીક આવેલ પૌરાણિક અને અત્યંત પવિત્ર ભીમનાથ મહાદેવ મંદિરે આજે ભક્તોના અખંડ શ્રદ્ધા અને ભક્તિનો પરમ આધાર બનેલું છે. કહેવાય છે કે આ મંદિર પાંડવ કાળનું છે અને પાંડવ ભીમ દ્વારા સ્થાપિત થયેલું છે. અહીં કુલ ચાર શિવલિંગ છે, જેમાં એક શિવલિંગ સ્વયંભૂ રૂપે પ્રગટ થયેલું છે, જ્યારે અન્ય ત્રણ ભીમ દ્વારા સ્થાપિત કરાયેલા છે. આ દિવ્ય શિવલિંગ પાંચ હજાર વર્ષ જૂના ઝાડના વૃક્ષ નીચે આવેલું છે. આ વૃક્ષની પણ વિશેષતા એ છે કે તેનું તળિયું સુકાઈ ગયેલું છે, પરંતુ ઉપલી ડાળીઓ આજે લીલીછમ છે, જે જ્ઞાતિ સંતો અને તપસ્વીઓ દ્વારા લૌકિક ચમત્કાર તરીકે માનવામાં આવે છે. આ સ્થાને ઢુમ્મર ઋષિનો પ્રાચીન આશ્રમ હતો અને આજે પણ ત્યાં તપ અને ભક્તિની ઉર્જા અનુભવી શકાય છે. ખાસ કરીને શ્રાવણ માસમાં અહીં ભક્તોનો ઘસારો જોવા મળે છે. હર હર મહાદેવના ઉદ્ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠે છે અને શિવ ભક્તો ભક્તિમાં લીન થઈ જાય છે. મંદિરના મહંત તેજસગીરી બાપુ દ્વારા દર સોમવારે ભગવાન શિવને વિશિષ્ટ શૃંગાર અર્પણ કરવામાં આવે છે. આ શૃંગારના દર્શન માટે ભક્તો દૂર દૂરથી આવે છે. રંગબેરંગી લાઇટિંગ અને ભક્તિસભર સજાવટ ભક્તોને આકર્ષે છે. ભક્ત ભૈલુભાઈ વાળા જણાવે છે કે અહીં આવતા જ આત્માને શાંતિ મળે છે અને ભીમનાથ મહાદેવના દર્શનથી જીવાને નવો ઉર્જાવાટ માર્ગ મળે છે. ભગત મયુરબાપુ ગોસાઈ જણાવે છે કે આ સ્થાન પર ભક્તિ, તપ, શ્રદ્ધા અને દિવ્યતાનો સંગમ છે. જ્યાં ભગવાન શિવના દર્શન થાય છે ત્યાં કલ્યાણ નિશ્ચિત છે. આ પવિત્ર ધામે આવનાર ભક્તોથી શ્રી મહાદેવ સદાય આશીર્વાદ આપે એવી હાર્દિક શુભકામના. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, ચાલાલા.
મારું નામ તેજસગીરી રાજેશગીરી ગોસાઈ, ભીમનાથ મંદિર પૂજારી. આ ભીમનાથ મંદિર મહાદેવ પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. અહીંયા જ્યારે પાંડવો વનવાસે નીકળ્યા હતા ત્યારે કુંતામાને એવું વ્રત હતું કે શિવની પૂજા કર્યા સિવાય અન્ન કે પાણી નહીં લેવાનું. તો અહીંયા એ સમયમાં અહીંયા ભીમે સ્થાપના કરેલી શિવલિંગ છે, સ્વયંભૂ શિવલિંગ છે. પાંચ હજાર વર્ષ જૂનું ઝાડ છે, હજી અંદરથી સૂકું અને બહારથી હજી લીલું છે. શ્રાવણ મહિનાની અંદર આખું ગામ ચાલાલા જે છે તેના આખા ગામના ભક્તો બધા અહીંયા આવે છે, પ્રસાદ લે છે. અને શ્રાવણ મહિનામાં મંદિર અમે લાઇટ ડેકોરેશન, ત્યારબાદ ફૂલનું ડેકોરેશન, રોજ અલગ અલગ ફૂલની રંગોળી કરીએ છીએ અને સોમવારે અમે બહુ મોટી રંગોળી કરીએ છીએ અને ભક્તો બધા દર્શને બહુ આવે છે.
એમ કયો ત્યારે ફૂલ.
બાપુ, તમારું નામ અને આ ભીમનાથ દાદા વિશે તમે.
મારું નામ મહિપતગીરી બાલગીરી ગોસ્વામી. આ જગ્યાની અંદર અમે ટ્રસ્ટી છે અને શ્રાવણ મહિનાની અંદર આખો મહિનો અહીં અતિ પુરાણી મંદિર હોવાથી એની સેવા પૂજા, પ્રસાદ અને ફૂલની પૂજા સરસ રીતે થાય છે. દરેક લોકોને શ્રદ્ધા છે અને બધા અહીં મંદિરે દર્શન આવે છે. આ પાંડવકાલીન મંદિર છે અને એની અંદર ચાર લિંગ છે. વટલી લિંગ છે એ ભીમનાથ મહાદેવ છે. બે પ્રતિષ્ઠા કરેલી, એક કેરિયા ચાર ખેડૂતને નીકળેલી, એમ ચાર લિંગ છે. ગણપતિ દાદા, પાર્વતીમાં, હનુમાનજી મહારાજ, શીતળા માતા, કાળભૈરવ, અનાદિ કાળથી કાળભૈરવની જગ્યા છે. પછી અંદર રાણીપા મંગળગીરી બાપુ, ઉદયગીરી બાપુ, પછી દોશી પરિવારના ભૂરાપુરા અમારા ગુલાબગીરી બાપુની દેરી અને ખાટડિયા ગુરુની, આ બધા સ્થળો છે અને આ બધાની સેવા પૂજા અમે લોકો બધા કરીએ છીએ અને વ્યવસ્થિત આ મંદિરનું સંચાલન થાય છે. ભગવાનની કૃપાથી ગામ ઉપર પણ સારા આશીર્વાદ છે અને ગામ લોકો શ્રદ્ધા છે. એટલે ભીમનાથ મંદિરની અંદર આ મહિનો આખો સારી રીતે ઉત્સવ જાય છે. જય ભીમનાથ.
અતિ પવિત્ર એવા શ્રાવણ માસ દરમિયાન ચાલાલા શહેરમાં શ્રાવણ માસની ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. એમાંય અમારા ચલાલાનું પુરાતન ભીમનાથ મહાદેવ મંદિર, જ્યારે કહેવાય છે કે પાંડવો કાળનું, જ્યારે પાંડવોને વનવાસ થયેલો હતો ત્યારે જ્યારે દરરોજ સવારે શિવની પૂજા કરીને નીકળવાનો નિત્યક્રમ હતો, એ ક્રમ આ ચલાલાની અંદર પાંડવોએ આવ્યા હતા, રહ્યા હતા અને અહીંયા સવારે ભીમનાથ મહાદેવની સ્થાપના કરીને પૂજા કરી હતી. ત્યારથી ભીમનાથ મહાદેવનું શિવલિંગ અહીંયા છે. અવિ અતિ પવિત્ર એવા પાંચસો, મને સાંભળે ત્યાં સુધી પાંચસો વર્ષ ઉપર જૂનું આ મંદિર અહીંયા બિરાજમાન છે અને અનેક શ્રદ્ધાઓની અપાર પ્રેમ અને લાગણીથી આ મંદિર સાથે જોડાયેલા છે. અને ભીમનાથ મહાદેવના મંદિર તેમજ અહીંયા અમારે કાળભૈરવ દાદાનું પણ જેમ ઉજ્જૈનમાં મહત્ત્વ છે એમ ચલાલાના આજુબાજુના વિસ્તારમાં પણ મહત્ત્વ છે અને લોકો કાળભૈરવ દાદાની માનતાઓ કરે છે અને એ અહીંયા હરખભેર પૂર્ણ કરવા પણ આવે છે. તેવા ચલાલાની અંદર એક ઝાડ છે, એ ઝાડ મારા અંદાજ પ્રમાણે પણ બસો પાંચસો વર્ષ પહેલાંનું છે. એનું મૂળ છે એ સુકાઈ ગયેલું છે, પણ એના ઉપરના પાન છે એ લીલા છે. તો એવું પણ અહીંયા ઝાડ છે. અને આ શ્રાવણ મહિનામાં ભીમનાથ મહાદેવનો MahadevMandir છે, એની ચાલાલા સૌ આનંદથી અહીંયા આવે છે, ભક્તિભાવ કરે છે અને પૂજા કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.